હવામાન વિભાગની આગાહીને પગલે VADODARA શહેરનું તંત્ર હરકતમાં આવ્યું છે, ત્યારે પાલિકાના મ્યુનિસિપલ કમિશનરે પણ પાણી આવતા પહેલા પાળ બાંધી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી બે દિવસ સુધી ભારે વરસાદ વરસે છે, ત્યારે VADODARA મહાનગરપાલિકાનું તંત્ર પણ હરકતમાં આવ્યું છે. આજવા સરોવર હાલ બાર ફૂટે પહોંચે તે પહેલા લેવલ ઘટાડવા માટે મ્યુનિસિપલ કમિશનર દ્વારા નિર્ણય લેવામાં આવશે. બે દિવસ ભારે વરસાદની આગાહીને પગલે વરસાદી પાણી છોડવામાં આવ્યું છે. બસો અગિયાર પોઈન્ટ સાઠ ફૂટની સપાટી વટાવતા બસો બારનું લેવલ જાળવવા આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે આજવા સરોવરની સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. હાલ આજવા સરોવરની સપાટી બસો બાર પોઈન્ટ સિત્તેર ફૂટે પહોંચી છે. આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવતા VADODARAની વિશ્વામિત્રી નદીમાં પણ નવા નીર આવતા સપાટી સત્તર પોઈન્ટ ચાલીસ ફૂટે પહોંચી હતી. હાલ તો કાંઠા ઉપર રહેતા નાગરિકોને નુકસાન ન પહોંચે તેવા સાથે આગામ ચેતના પણ ભરવામાં આવ્યા છે.